ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, બધા ડાયરે રામ રામ. કેમ છો બધા, મજામાં? તો હું બારોબાર આવ્યો તો મારી મમ્મી કર રોટલા.
જય શ્રી કૃષ્ણ.
અહીંયા બેઠા આપણા બાપા. બાપા, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ ભાઈ.
મિત્રો, ઓલા ખેતર તો ઘઉં પાકી ગયા, અહીંયા પાકી ગયા. અહીં હેઠા મેરમાં થોડોક સવો લાગી દે, અહીં કાસા છે એ પપ્પાને કાલમાં રામ કહેતા હતા એ પ્રમાણે પકવી દે અહીંયા. મિત્રો, આપણે આ ગુલાબડીમાં બે મોગરા આવ્યા, એક આ પહેલો ને અહીં બીજો. બીજી ગુલાબડીમાં હમણાં આવવાના છે. અહીં ભીહું થતી ગરમી થી બારીઓ ખોલી નાખ્યું. અહીં ભગરી તો જો કેવી મજા આની બેઠી. તો મિત્રો, ટાઈમ 12:30 જેવો છો. હવે આપણે ફરી એમ જઈ જઈ મમ્મી શું કરે જોઈ. તો મિત્રો, ફરી એમ આવ્યો તો મારી મમ્મી જો ભીહું પાવાની તૈયારીઓ કરે. ભીહું પાવાની પહેલા મારી મમ્મી ઢહડ પોદરા. મમ્મી, ભીહું પાવ્યું કે?
હા, પાતો જાય.
આ ડોલ ભરતો જાવ તો નાખતી જજે બકડી એમ રેડી. હા, પેલી ભીં પી લીધો, બીજી પીએ ભગરી. ભગરી પાણી પી લીધો, પાડી પીએ. અહીં મારી મમ્મી કરે સા. થઈ ગયો કે મમ્મી? આમાં શું છે? ઓય, ગરમ કરે. થઈ ગયું મમ્મી ઘી ગરમ? કેટલા દિનો આ ટોપિયામાં ઘી છે અટાણે? અઠવાડિયાનો.
કિલો
કિલો એક. હવે એને કીમાં ભરી તું? તો આ કેટલીમાં શું ભર્યું? સામેલું કે ઓગરેલું? આમાંથી કાઢી કાઢીને ઓગર્યું છે.
મારે ના માખણનું ભર્યું.
ઓય.
એકદમ ચોખ્ખું ઘી. મિત્રો, મારી મમ્મી કે ખડ વાઢો, તો હાલો હું એની પાસે જાઉં જઈ. અહીં મોટું ખડ ઉગ્યું હતું તે જોઈ મારી મમ્મી વાઢ્યું. તો અહીં બીજું ખડ વાઢવા આવી ગયા અમે. આ ઘઉં નાની મૂસું બેવડી વર્ગી એટલે પાકી ગયા લાગે આ બાજુ તો. મિત્રો, આવા કંઈક અહીં ઘરના ઘઉં છે. આ ઘઉં ઘરના વાના તમે આગલા વિડીયોમાં જોયા છે. ખડ પાકી ગયું, લીંગરા આવી ગયા માથે.
પાકી ગયો, ખાચ્યું ને ત્રણ
શું કે? હમ. આ રીંગણીનો સૂટો છે એ બગડી ગયા. ધોરા ગોટા કેવા મસ્તી ના આવતા મમ્મી.
હવે એને
માથે જો પાંદડા કુકડાઈ ગયા.
બગડી ગયો.
અહીંયા ખડ ઢરી ગયું હતી. મમ્મી કે ઝાકર આવી હતી, ખડ ઢરી ગયું અહીંયા. મમ્મી, કેટલું ખડ હજી વાટવું?
વાઢું વાટ લઈ વાહ વાહ વાટ આવે ને.
વેલું આવું. વેલું ઉગે કા? તો ફાઇનલ મિત્રો, ખડ વઢાઈ ગયો હવે. એક, બે, ત્રણ, ચાર પૂરા પાથરા. મમ્મી, આ વાડ આવે છે એવું આ વાઢવો કે?
હા. ખડ લઈ લો, પછી વાટ લઈ.
હા, તો મિત્રો, ખડ વઢાઈ ગયો, વાડે વાડ વાઢવાનો છે. મેં મમ્મીને ભારે ચડાવી દીધી, હવે ભાગી ઘેર. મારી મમ્મી ખડની ભારી નાખી આવી, હવે હેરડી વાઢી. મમ્મી, એક મસ્તીનો મીઠું મીઠું હાઠું કોઈ દીજે ને, મારે ખાવું.
આમાં નીકળે મારે તો હેડી વર્તાય કે કઈ હેડી છે.
હા, તો ઘેર જઈને કાઢી દીજે. મમ્મી એમ કે કે અહીં જરા ખેડીને ઘેરો જેવું થઈ ગયું ને, પાંદડા સુકાઈ ગયા ને હેવડી બગડી ગઈ. મારી મમ્મી હેવડી વાટ લીધી, હવે ઘેર જઈ. રવિવાર હોય ને પરધીન ભલા રમવા ન આવે એવું બને કોઈ દી? આજ નદી રવિવાર. આપણે મલ્હારભાઈ સાયકલની ગેમ ચાલુ કરી દીધી. ઉલારી છે પાછો.
અહીંયા મારા પપ્પા અને કેશુ પપ્પાની બે બેઠા. આ એક્સિડન્ટ થઈ જતા ઘડી. મિત્રો, મેં ખડવાટીને આવ્યા પણ પાછી દાંતડી ક્યાં ખોવાઈ ગઈ, મળતી નથી. હા, તને ખબર? મેં તો અહીં જો હું લઈ આવ્યો, એમાં ગાર હતો, લૂસીને જો ખાટલા મૂકી હતી મેં. મને નથી ખબર હો, ઊભી રહે, હું ગોતી લઉં. મમ્મી મને ભારી સડાઈ, પછી દાંતડી લેવાનું કીધું, દાંતડી પછી ક્યાં મૂકી ખબર નથી પડતી. આમાં કે પડી નથી ગઈ ને, ખાટલા મૂકી હતી પછી. આ મમ્મી દાંતડી વાં પડી કુંડાની પાયરી.
હા તો લઈ આવ દુખિયા દે.
હા, તી મૂકી છે, મેં તને દીધી, પછી ખોદા પહાડ પર નીકળ્યા ચૂહા. આમાં શું કરવું હવે? કુંડાની પાયરી દાંતડી મૂકે ને આખું ગામ ગોતાવે. અમે જઈ બોર ખાવા અટાણે. જ્યાં એક સાયકલ આકીને જઈને એક સાયકલ હીખે. હું ને પપ્પા બે હાલીને જઈ બોર ખાવા. સાયકલો બે હતી હતી. તમારે બોર ખાવાય તો હાલો. તમે બોરડી પૂગી ગયા, બોરડી પૂગ્યા પણ ખાલી ખોટો ધક્કો છે, આમાં કઈ લાગતું તો નથી બોર જેવું કે હોય આમાં. અમારે ઘેર મોટા સેલિબ્રિટી આવ્યા,
હમ હમ ઉતારો.
એસકે કિસાન હેલ્પ.
અરે મને આગળ તો શું કહેતો હતો કે હું કાલ તમને આવીશ. કાલ બ્લોગ ચાલુ કર્યા, એની લિંક છે ને તમને આપી દો, જરાક આટો મારી લીધો.
અમારે ઘેર મોટા સેલિબ્રિટી આવ્યા હતા.
કોણ છે ભાઈ સેલિબ્રિટી? હું ને તો
એમ થોડું હાલે,
તમે છે ને કે તમે છે ને,
હા છે સેલિબ્રિટી.
તમે જ છે ને.
હું તો મહેમાન છે ભાઈ, નીકળ્યો તો બેસતો જાવ. વાહ, એ તમારા કહેવાય મહેમાન કાયદેસર તો.
અમે તો
વાહ,
કઈ નથી સેલિબ્રિટી, અમે સામાન્ય માણસ છે.
એમ થોડું હાલે.
ના, સેલિબ્રિટી આ છે.
મોટો સેલિબ્રિટી અહીં બેઠો જાય, મેન માલિક છે આ.
તો આ છે કોણ?
એકા બીજા માથે વાટકા ઢોરોમાં તમે,
બરોબર છે.
આપીને આપી મોટું દેખાડે તારો બની જાય.
એમ થોડું હાલે,
હિંમત હાલે અટાણે.
એમ ન હાલે.
હાલો ભાઈ, ભાગશું તમે
રોકાઈ જાઓ.
બનાવી નાખો તો કંઈક જમવાનું રોકાઈ જાય, બીજું શું હોય.
હા તો રોકાઈ જાય, એટલી જ વાર છે કે ચિંતન કાકા એ વાટ જોઈ.
કાકા કહે છે કે બકરી ખખડાવો, પાણા નાખીને ખખડાવો, ગમે પણ ખખડાવો.
અહીં જો ફોન કરે તો જો, અહીં ફોન ચાલુ છે જો.
કાકા બસ બંધ કરતા એમાં એક હવે તો વાંધો દિલામાં ગયા એક મારા તાળા દુકાને
બોલ
જો વિદે લઈ રહ્યા છે હાલમાં.
આ હા થઈ ગયો
કર દો.
આ આગળ કર દે આગળ.
તો કંકા પૂગી ગયો, નજારો કંઈક આવો છે.
હાલો, પણ ફોન કિનો વિડિયો ઉતારે.
માઇક તો આપણો આ લઈ ગયો, આ યુટ્યુબર લઈ ગયો માઇક તો આપણો રિંકો.
એમ કહો,
હા, અમે કેમેરા લે અટાણે.
સારું બસ, કયા મહેમાન બેઠા? એટલે હું મહેમાન ભેગા તો ભૂલી ગયો, હું ભૂલી જાઉં ઘડી ઘડી.
તું ભૂલી જા ને કા.
હાલો તો હવે ભાગશું ધીરે ધીરે.
કઈ વાંધો નહીં, આવી ગયું બીજું.
મારા ફુવા માનતા નથી રોકાવાનું, કેટલી ટ્રાણ કરી પણ રોકાતા જ નથી ભાઈ. હા હા,
હાલો હવે પાછલા ઉતારો, અમારે નથી જવું.
બેહી જા, તારો દાંત આવી જાહે.
ગાડી આવે.
હાલો આવજો.
ટાટા. તો મિત્રો, સેલિબ્રિટી પણ વયા ગયા ઘેરે, હાથ પણ પડી ગઈ. તો હવે આપણે વિડીયો જો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. આવજો.